નીલાંગભાઈ જોશી અમે કમિશ્વર સાહેબને મળવા આવેલા છીએ અમારી ગાડીઓ માટે કે અમારા ગ્રુપ સર્કલની પચીસથી ત્રીસ ગાડીઓ છે જે શ્લોક મોનલભાઈ શુક્લા દ્વારા અલગ અલગ જગ્યાએ ચલાવવા માટે અમારી પાસેથી લઈ ગયેલ અને અત્યારે કોઈ પણ એવું વાંચ્યું છે કે અમુક જગ્યાએ ગીરવે મૂકેલી છે અમુકને વેચાણથી આપેલી છે અથવા તો અમુક લોકોને એવા લોકોને દીધી છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે અથવા એ લોકો કયા પ્રવૃત્તિ કરે તો આપણને ખ્યાલ નથી એવી શંકા આપણને છે કે અત્યારે આપણી ગાડી ખોવાઈ ગયેલ છે એવી ઘણી બધી રજૂઆતો મારા ગ્રુપ સર્કલોને કરે છે એટલે એના અનુસંધાન અમે કમિશનર સાહેબને વિનંતી કરવા અને આવેદન દેવા આવેલા છીએ ગાડીઓ ટોટલ ગઈ છે અત્યારે સુધીમાં પચીસથી સત્યાવીસ ગાડીઓ મિસિંગ છે અને ત્રણ ગાથી ચાર ગાડીઓ અમને મળેલી છે મહિન્દ્રા થાર મહિન્દ્રા સ્કોર્પિયો અર્ટિગા સ્વિફ્ટ ડિઝાયર અમેશ અને ટીયુવી બોલેરો આવી ઘણી બધી ગાડીઓ હતી મલ્ટિપલ બધાની ગાડી કેવી રીતે લઈ જતા અને કઈ રીતે ગાડીઓ અમુકને વેચાણથી આપેલી હતી કે વેચાણ વેચવા માટે લઈ જાઉં છું અમુકને ચલાવવા માટે દીધેલી છે બધાય પાસેથી અમુકને એમ કહી દીધેલું કે હું ભાડે ચલાવું છું અમુકને એમ કે હું સેલ્ફ ડ્રાઈવમાં ચલાવું છું એવી રીતના અલગ અલગ બાનાથી લઈ ગયેલ છે ગાડી જ્યારે અહીંથી લઈ જતા ત્યારે કાંઈ ના ભાઈ ત્યારે પેમેન્ટ ન આવે ત્યારે પેમેન્ટ અથવા વેચાણ થી દીધેલી પ્રૂફ કેવું તમે લે અમારી પાસે કરાર છે જે કોન્ટ્રાક્ટ ઉપર મૂકેલી છે ને એના